ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર. સુરતના બીજા દિવસનો વ્લોગ ચાલુ થઈ ગયો અને છે ને છોકરાઓ તો સ્કૂલે વયા ગયા, પણ આજે બા અને દાદા પણ ગાંધીનગર વહી ગયા, એટલે સવારમાં અત્યારે ઘર સૂનું સૂનું લાગે, કેમ કે સમજી ને પચાસ ટકા વિજયભાઈ ઓફિસે વહી ગયા હું લાગુ ત્યાં. એટલે અમે ત્રણ જણા ઘરે હોઈએ તેરમાંથી. ટોટલ અમે ફેમિલીમાં તેર મેમ્બર છે, એમાં ત્રણ મેમ્બર ગાંધીનગર રહે છે અને મારા પપ્પા અને મમ્મી પણ ગાંધીનગર ગયા છે હવે, એટલે પાંચ જણા ત્યાં છે ઓલરેડી અને આઠ જણા અહીંયા છે. એમાં આઠમાંથી ચાર સ્કૂલે ગયા છે અને વિજયભાઈ ઓફિસે ગયા છે, એટલે ત્રણ જણા અત્યારે થઈ ગયો. ભાભી છે, ગુલાબ ઉપર કામ કરે છે અને હું અત્યારે નાસ્તો કરવા નીચે આવ્યો છું. નાસ્તો કરીને એટલે હું ઓફિસે પછી એક વાગ્યા સુધી આ દેરાણી જેઠાણી બે એકલા હશે. અને શું કરશો તમે?
આ બધું કામ
કામ પતી જાય પછી
બસ બેઠા બેઠા.
પછી આરામ કરશું કે હેઠે બેહવા જાઓ?
કાંઈ આરામ નહીં ભાઈ, આખું ધાબુ કર્યું કપડા.
હા, હમણાં કપડાં બહુ વધી ગયા છે. હજી ગુલાબના બે ઠેલા એના ફઈની ઘરે પડ્યા છે, એ લેવા જવાના છે. જો કે છોકરા પછી જ લેવા જાય, એટલે ત્યાં સુધી તો પછી એ કાળું ધોવાનું કામ વધી જાય. અને અત્યારે નાસ્તામાં શું છે ભાભી?
આપણી સાધુ.
તો ચા દૂધને ફાફડી આપી દો. ચાલો, હવે ટાઈમ થયો છે નવ વાગ્યાને પચીસ મિનિટ જેવો થઈ ગયો સવારના, અને ઓફિસે જાઉં છું. ઓફિસે જતા જતા એટલો વિડીયો બનાવવાનું મન થયું કે હમણાં તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. અને પહેલી વસ્તુ એ છે કે ઘણા સમયથી હું જે ક્વેશ્ચન મતલબ જે તમારી કોમેન્ટ હોય એમાં રિપ્લાય આપતો હતો, અને આવડા બે ત્રણ દિવસથી ત્યાં નેટવર્કનો ગામડે પ્રોબ્લેમ હતો, પછી કોમેન્ટ વધારે હતી એટલે કોમેન્ટમાં રિપ્લાય આપી શકાતો નહોતો. આપી આપી તો દીધો છે, મોટે ભાગે કોમેન્ટનો રિપ્લાય આપી દીધો છે, પણ જે સવાલ એવા હોય કે એનો જવાબ મને ખબર ન હોય એમાં કદાચ નથી આપ્યા, પણ એ જવાબ આપવામાં થોડુંક લેટ હાલતું હોય કે કદાચ આજ તમે કોમેન્ટ કરી હોય તો એનો જવાબ કાલે આપ્યો હોય એવું કદાચ થયું હોય, નકર તો હું છે ને અડધી કલાકની અંદર અંદર તમારા કોમેન્ટનો આન્સર આપતો હોઉં. એટલે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમને કારણે અને થોડાક બધા સાથે હોય એટલે થોડાક આપણે બિઝી હોઈએ, ફોનમાં થોડાક ઓછા ઇન્વોલ્વ હોય, એના કારણે થોડોક જવાબ આપવામાં લેટ થયું છે, તો એ બદલ સોરી. અને આવીને આવી રીતે કોમેન્ટ તમે કરતા રહેજો, તમે આવીને આવી રીતે વ્લોગ અમારા જોતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર ફરી એકવાર. ચાલો તો હવે આજનો વ્લોગ તે આપણે મેં ચાલુ તો કરી દીધો છે, પણ હવે આગળ આગળ શું થાય મને ખબર નથી, એટલે જોઈએ હવે આગળ આપણે. ચાલો આજનો વ્લોગ આગળ ચાલુ રાખીએ. ને પાંચ મિનિટ ક્યારે પહોંચી ગયો છું, લગભગ બાળકો આવી ગયા હશે. આવ્યા?
ઓહો,
ઓહો, કેમ ભાઈ એટલા બધા વહેલા આવીને તૈયાર થઈ ગયા?
વહેલા એટલે જોવો તો.
હજી તો દેહમાંથી કાલ આવ્યા, દેહમાંથી હજી કાલ આયેલા આવે છે.
સાઠ હા,
આજ તો હજી પ્રોગ્રામ ગોઠવી કંટાળો આવે છે.
હેનો પ્રોગ્રામ?
ક્યાંક બહાર જવાનું.
બહાર જવાનું નહીં, જમવાનું કહું છું. સાંજે પ્રોગ્રામ કરો, ભજીયા ભજીયા એમ.
હા હા, ભજીયા ખાવા તારે. વરસાદ તો છે નહીં, વરસાદ વગર ભજીયા શું ખાય? અને ત્યાં ભજીયા તો આપણે ખાધા હતા, ગીરમાં ગયા તઈ ખાધા હતા, નતા ખાધા?
ભજીયા નથી ખાવા, બધા બીજું.
નહીં તો ક્યાં છે? નહીં તું શું કહટા છો ભાઈ?
લોહી મરી ગયું હે.
કેમ કરતા ક્રિકેટ દડો તો
બસ ભાગતા હતા બધા.
ઊંધા ભાગતા હતા, હાથ નીચે રાખીને કે
એટલે ભાઈ બસે ભટકાણો આમ કરીને આમ ગોળ આમ.
લોહી મરી ગયો એમ ને? તો બરફ બરફ લગાડ, બરફ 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 લગાડ તું.
હે?
આવો છે.
કાઢ્યા એમ ને તમને બાબુએ? હા, હાલો આવજો, હુઈ જાઓ હો.
વેલા હાર આવજો પાછા ત્રણ વાગે.
હા,
હા, આઠ વાગ્યા સિવાય ઉતરશું નહીં.
આઠ વાગે ઉતરવું તારે હેઠું.
ત્યાં પેટ નહીં રહી કે ભૂખ્યું.
બોલો, બપોરે એક વાગે ઉપર ચડે છે અને આને આઠ વાગ્યા પહેલા ઉતરવું નથી. ભૂત બે ને ભૂત. ગુડ મોર્નિંગ, welcome, ફરી સ્વાગત છે આજના નવા વ્લોગમાં. હવે આજે સન્ડે અને તારીખ છે અઠ્યાવીસ. અનુબેન જો તમારે સવારમાં વહેલા ઉઠીને ટીચર ટીચર રમવા મળ્યા છે, પણ સ્ટુડન્ટ છે નહીં કોઈ, એટલે ટીચર એકલા આજે પ્રેક્ટિસ કરતા હશે.
હમણાં નહીં, અત્યારે આ બધું ભરી દે બોર્ડ આખું, હે પછી નાઈ નાવા વહી જાય, પછી આવીને તૈયાર થઈને આવીને ફ્રેન્ડને બોલાવીને લખવા બેહાડી દે.
તો હા હા, ઓકે, એટલે અત્યારે સ્ટુડન્ટ હજી આવવાની વાર છે કે આપણે પ્રેક્ટિસ કરી છે એમ કલાકની વાર છે.
હા, હજી કલાકની વાત.
ઓકે, તો
હજી બોર્ડ ભરું છું, હે પ્રેક્ટિસ નથી કરતી.
ઓકે, આજે તો અત્યારમાં છે ને સ્ટુડન્ટ આવવાની વાર છે કે જાનુબેન મતલબમાં ટીચર તૈયારી કરે છે. નીચે આજે વિજયભાઈ અને નૈના ભાભી એક ચાંદલામાં ગયા છે, એટલે ગુલાબ નાસ્તો આપણો તૈયાર કરે છે. છોકરા હશે ઘરે, કેમ કે છે સન્ડે. નૈતિક તો હજી નવ વાગ્યા છે એટલે સૂતો હશે મારી જેમ. હા, સૂતો નથી, જો વાગે છે ને ફોન જોવે છે સવાર સવારમાં. એ નવ વાગ્યા, પેલા નાહી ધોઈને તૈયાર થા. મૂક ફોન, મૂક મૂક મૂક.
બે મિનિટ
બે મિનિટ પછી પૂરી જ નથી થતું. જો નવ નવ હે સ્ટોરી જોશો કોની?
સ્ટોરી જોઉં છું. હા પણ
સવાર સવારમાં ડાઇનિંગ ટેબલ ઉપર શેકેલી સિંગ પડી છે એટલે ખાવાની મજા આવી ગઈ. એક દાણો શાખી પછી તમને બતાવો. બોલો, શું છે નાસ્તામાં અત્યારે?
થેપલા છે ને ભાખરી છે, શું ખાવું?
થેપલા હોતી છે? થેપલા જ ખાવાના હોય ને, ફાફડી થોડી ખવાય. ફાફડી તો રોજ ખાવાની જ છે, પણ આજ થેપલા છે એટલે થેપલા ખાઈ લઈ. ઓહો હો હો, એટલે બે થેલા હતા ને?
એક બહાર મૂકો.
એ ઓલા ભરતભાઈ ત્યાં લઈ આવવાનું
ભરતભાઈ,
નાડા.
ના ભાઈ,
અચ્છા, આ ઠેલા જે છોકરાઓ લઈને આવ્યા છે ને, એ દેહમાંથી અમે નીકળ્યા ને તપેલીમાં, ત્યાંથી માધુપુરથી ડાયરેક્ટ એક બસમાં બધા આવતા હતા રિલેટિવ, એમાં હિતેશભાઈ આવવાની ભેગા એણે મોકલી દીધા હતા.
તપેલીનો સામાન આવ્યો છે.
પણ લેવા જવાનો દેહમાંથી ત્રણ દિવસ થઈ ગયા, ત્રીજો દિવસ છે ને કે ચોથો, ત્રીજા દિવસે જ લેવા જવાનો ટાઈમ મળ્યો છે.
ત્રીસો.
બોલો, હવે એ કપડાં ગામડાવાળા ધોવા નાખ્યા છે.
ગીતા એ ધોઈને નહીં મોકલ્યા?
હે, હવે ભાભી છે, તને ખબર હોય ને, એમને તો શું ખબર હોય.
ગીતા એ નહીં ધોઈ દીધા હોય. મેં એટલે નહોતું મગાવ્યા, પછી ગીતા ધોઈને ઇસ્ત્રી કરી નાખે ને પછી લઈ આવી.
એવું જ હતું, જોઈ લેજે, ઇસ્ત્રી કરીને જ મૂક્યા છે. મારી બેન થાય ને કે નહીં. નવ વાગ્યાને વીસ મિનિટ થઈ છે, તો શું કરવાનું છે? ઘેર જ રહેવાનું છે કે એ ઘેર જ રહેવાનું છે કે હાલો ઓફિસે નકર
બે હજાર ત્રેવીસ નો વર્લ્ડ કપ, બે હજાર ત્રેવીસ નો વર્લ્ડ કપ.
આવું છે ઓફિસ? અહીંયા કોઈ ધ્યાન નથી આપતું.
નાઇટ જ નાઇટ જ
એ ભલે ને નાઇટ ડ્રેસ પહેર્યો હોય ને પાણી છાંટવામાં રહી જાજે. તારે નહીં, તારે હું પહેર્યું?
હા, બે હજાર ત્રેવીસ નો
ઘરે તો પોગી ગયો છું, પણ અભિનો દોસ્તાર નીચે ઊભો છે ને અભિની વાટે ઊભો છે. ક્યાં જવું છે?
અમે જાઓ છે.
હે, એને દોસ્તારને અહીંયા જમવાનું છે ભાઈ.
હા હા ભાઈ,
જમવાનું થોડું છે, રમવા છે.
હા, જમીન જઈશ
જમી લીધું બાર વાગ્યાનું.
ને આપણે બ્લુટૂથ ના કાનમાં નાખીને આખો દી ફોન લઈને પડ્યા નહીં રહેતા હો.
એનું તો ફિક્સ થઈ ગયું છે.
હમણાં.
હમણાં જ હોય, જ્યારે ક્યાંય ત્યારે હમણાં જ લીધું હોય કા? તો હું ચપલી ફોન લઈને બેઠી? હા, એ ચપલી હાલ ભાઈ ચાંદલમ જઈ આવ્યા. શું હતું જમવાનું? નાસ્તા પાણીમાં હતા. આ તો મને પૂછતી, મેં ત્યાં જમીન આવવાના છે, શું બનાવવું એવું?
મારે તો પૂછ્યું
શું બનાવ્યું પછી?
બટેકાનો ભાંગો ને ભાખરી.
બટેકાનો ભાંગો. રીંગણા હોય ને બટેકા બે હોય ને એમાં ભાંગો કહેવાય.
કોને?
ભાંગો એને કહેવાય.
મારે બટેકાનો ભાંગો, તમારે બધાને ભલે ભાંગો ભેગો હોય.
હાલો આપી જશે એનો ભાંગો હોય એનો, અમે ભાંગીને ખાઈ લઈ. હા નૈતિક, શું છે હોમવર્ક હાલતું લાગે તારે? હે, હું બપોરે આવ્યો ને તો તું નતો, ક્યાં ગયો તો?
મૂવી જોવા, પિક્ચર.
મૂવી જોવા? હા ભાઈ વાહ, એકલો એકલો જવા મળ્યો, મોટો થઈ ગયો હવે તું.
કોઈ લઈ ન જાય, શું કરવાનું?
હા સાચી વાત છે, હવે તને કોણ લઈ જાય આવડા મોટાને? હા ભાઈ તો ફર્સ્ટ ક્લાસ ઉઈ ગયો લાગે. ક્યારે આવ્યો તો?
હમણાં હું
હમ તો મૂવી કયું જોયું? જોયું કે નહીં એટલું યાદ કરવું પડે?
F one
તો એટલું બધું યાદ કેમ કરવું પડે? હજી તો તું બાર વાગે જોઈને આવ્યો ને સાડા ત્રણ ક્યાં હતી?
દોઢ
દોઢ વાગે જોઈને આવ્યો ને બે કલાકમાં ભૂલાઈ જાય. હે, તો હું કામ જોવા જવું જોઈએ?
ગુજરાતીનું લેખું જેટલું ને આવીને ત્રણ પાઠ લીધો ભાઈ.
તો જાવું જ હું કામ જોઈએ? ત્રણ પાઠ લખી નાખ્યા. વાહ, લેસન તો બહુ કર્યો. આ બેન આવીને ટીવી ચાલુ કરે છે.
નહીં થાય, ટીવીની સ્ક્રીન ગઈ છે.
સ્ક્રીન કઈ ટીવીની?
ગમે એ ખોલો એટલે લીલું જ આવે.
હા, તો સ્ક્રીન તો રેડી આવે છે, હું લીલું આવે.
ઓલી ફાયર સ્ટીકમાં.
આ ફાયર સ્ટિક રેડી ખુલ્લી, એન્ડ્રોઈડ ઓપન તો ટીવી તો આવી ગયું.
લે એ લે લે રિમોટ.
ઓહો હો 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 હો, પાણીપુરીનું આયોજન લાગે.
અહીંયા મળો.
તું કેમ ખાલી પૂરી ખાશો ભાઈ?
પાણીપુરી વાળા અહીંયા મળો.
તું છે પાણીપુરી વાળી હે? તને મળવાનું.
પાણીપુરી ખાવાની છે?
હમ
આ તો અહીંયા મળી લ્યો, સો રૂપિયા લાગશે ભાઈ.
કેટલા નહીં?
એક પ્લેટના સો રૂપિયા.
ઓય બાપા, તમે તો બહુ મોંઘા પાણીપુરી વાળા બેન.
હા તો નહીં ખાતા હો ભાઈ, હા તો નહીં ખાવ.
હે, આ શું છે આમાં એટલું બધું?
Green tea.
એ ઓફિસે ગ્રીન ટી નથી લાવ્યો.
ઓકે, હા,
એમાં તોડીને નાખી દીધી.
તમે લેવા તમે ભૂલી ગયા.
તો ગ્રીન ટી પીવાય ને પણ અહીંયા.
ઊભી થઈ રહે ને હવે.
કાલ
લેમન ટી રે.
હે ત્રણ વાગ્યા.
વિજયભાઈ આવી ગયા કે નથી આવ્યા?
ના ગયા.
મોટી ઘટશે મમ્મી.
પૂરી નો ઘટે ને શેણા એટલા બધા નો નખાય, થોડાક ઓછા નખાય, નકરા શેણા શેણા દેખાય એવી મજા આવે.
આબુ આબુ
શું કયો તમે?
પિક્ચર જોવા જશે ભાઈ, saiyaara saiyaara
હે, કોણ?
બે માણસ કપલ
શું વાત છે,
કપલ મૂવી.
કપલમાં જાય એમ? તો પાછા બે રોવે નહીં હો ને, નહીં તા
પૂછતાય નથી એને. રોહા તો સાના કોણ રાખશે? આ ઉંમર
એકાદા છોકરાને હારે લેતા જાવ સાના રાખવા.
આ ઉંમરે રોહા તો હામે સાના કોણ?
તૈયાર જ હોવા જવું કા? એમાં તો રોવું જ પડે તો જ વીડિયો આવે. હું કેવું તો નૈતિક તું હારે જા, એમ કે હું ખાલી તમારો વીડિયો લેવા આવ્યો છું, તમે રોવો ને તો વીડિયો શૂટ કરી લે.
હું રોય ને રોય નહીં, ઓલી તો સુઈ જાહે ન્યા ન્યા.
પંખો કરો ને તમે કાકા, પંખો કરો ને જલ્દી કરો.
પંખા વગર મજા આવે છે, ટાઈટ ન હોય.
અલા ભાઈ, પંખો કરો ને, ગરમી થાય છે.
બોલો નહીં તું ભાઈ, કાનમાં ઇયરફોન હોય ને આમ હોમવર્ક હાલતું હોય થોડું હાલે. હું જોતો તો એમાં ઇયરફોન ને ફોનમાં હું જોતો હતો?
સાંભળું ગીત
હું સાંભળ લખવાનું પાછું Hindi lesson homework,
Gujarati Hindi mix
Gujarati Hindi mix,
લેખું હિન્દી પણ લાઈન નથી કરી.
ઉપર લીટા નથી કર્યા. બોલા ઉપર લીટા નથી કર્યા, એને હિન્દીમાં લખ્યું છે ને.
લીટા ન કરું, લીટા કરું તો વાર લાગે. પછી પછી એના સ્કેલ લઈને આમ શું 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 બોલે દેવાનું.
પછી કારે કરી નાખ. વાહ, what idea સરજી.